તો આપણા મેટ્રો જેવું અહીંયા wholesale આખે આખો મોલ છે, મેટ્રો મોલ જે હોય છે, wholesale માં બધા ખરીદી કરી શકે.
જો મમ્મી, મેથી,
અહીંયા આજુબાજુના કન્ટ્રી સાઈડ વિસ્તારથી લોકો અહીંયા આવતા હોય છે. તો
આ તલ છે, પણ આ રાજુ
બધી લોકલ શોધી રહ્યા છે. સૂરજની વરિયાળી છે. વરિયાળી મળે જ છે ને તમારે? જો
મળે જ છે ને, તો ક્યાં ના પાડી છે? આ તલ ને રઈ
તો મુખવાસને બધું તો તલે બને, તો મુખવાસ બની જાય મમ્મી. એવું વધારે બનાવ્યું બનાવીને મૂકી દેવું હોય એમના માટે તો મૂકી દેજે.
લઈ લઈશું, લઈ લેતા આવીશું મમ્મી.
હા, બાર ડોલરના તલ છે. એટલે બધું જ અહીંયા આજુબાજુથી લોકો બલ્કમાં વસ્તુ ખરીદી જાય. નાના નાના આજુબાજુ વિસ્તારો હોય તેનું વેચાણ કરતા હોય છે. બધી ઇન્ડિયન આઇટમ્સથી લઈને બધું જ, ગ્રોસરી, પછી નાસ્તો, બધી જ વસ્તુ મળે. તમામ જાતના
જો ટીમ હોર્ટન્સ
આજે
હા, ખબર પેલા એ
કરિયાણું હોય બધું.
અમે તો બનાવીએ છીએ.
સ્પગેટી બે ડોલરની એમ બધું.
આ લોકોને ખાસ ભાવે.
આ બધું કયું ચાઇનાનું છે આ બધું?
ભાવશે. પાસ્તા બનાવીશું આપણે.
હમ હા, એવું હોય તો લઈ લે, બનાવી દેજે.
અમે આ આ સોસ નાખીએ. આટલી બધી આટલી બધી થોડી જોઈએ. આ એક લઈ લે ને.
તો તો નાની
એક છે. આ નો નેમ કરીને બ્રાન્ડ છે.
નો નેમ બ્રાન્ડનું નામ બોલો.
હા, પણ આવી એમ એક ઇનફ છે આપણા માટે, બરાબર. એક આ લઈ, આ લેવું છે કે બેઝિલ લેવું છે? આ સરસ આવે છે.
હા, તો ભાઈ બેઝિલ લઈ લે સોસ આખો સ્પેગેટીનો
શું જઈ રહ્યો?
ટોમેટોનું બધું આખું મિક્સ.
આનો. આ આની અંદર આને ઉકાળી દો એટલે થઈ ગયું સ્પેગેટી.
ના ના, આનો અલગ જ ઉકાળ, આના છે ભેદ કરજો, બરાબર.
એટલે એમ જ ને, આને ઉકાળી દેવાનું એટલે આની અંદર મિક્સ કરી
તો બાસમતીથી લઈને બધા અહીંયા રાઈસ છે. સામે બધા કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું છે. મોન્સ્ટર, રેડ બુલથી લઈને બધું જાત જાતનું, પાવર એડ
આ બધા તૈયાર જ પાસ્તા મળો, ખાલી ખોલીને ખાઈ લેવાના. ટીન વાળા, આ બધું ટીનનું એવું જ છે.
દેવાનું. સામે ડેલિકેટ ટોમેટો સોસ જ વાપરવાનું.
કેટલું બધું
તેલ ખાતા હોય છે બધા. કનોલા ઓઇલ છે, રિફાઇનર ઓઇલ છે અને બધું અહીંયા બલ્કમાં જ મળે. પચીસ ડોલરનું મોન્સ્ટર, તેતાલીસનું આખું રેડ બુલનું પેકેટ,
પણ બધા ઓઇલ ઓલિવ ઓઇલમાંથી પકાવાય નહીં.
ગેટોરેડ, તમામ વસ્તુ છે. આગળ પેપ્સી, મિનટ મેડ, નાની પેપ્સી અઢાર ડોલરનું છે આખું. કેનેડા ડ્રાય કરીને અહીંયાની ફેમસ બ્રાન્ડ છે, એનું ટોનિક વોટર ને બધું, ડાયટ કોક.
આપણે વોલમાર્ટમાં મળે છે પણ એ નથી. એ બ્રાઉન શુગર. આ શનિ રવિ જઈએ ને એટલે બાજરીનો લોટ લેતા આવીએ.
હમ
મળ્યું તેલ તમને?
પીવું સાગરે તારા?
કોકોનટ વોટર છે, એક બે ડોલરનો ઓગણીસ સેન્ટનું લીધું છે.
આ લેવું છે? સરસ સસ્તું છે. કેનેડા ડ્રાય ભાઈ હતી તમને?
હા, બહુ સરસ હતું હો.
હા, તો લઈ લો.
એટલે ટોનિક વોટર છે ને,
ટોનિક વોટર નથી, સોડા છે.
એટલે એ જ થયું. બહુ સરસ હતું.
સુગર વાળું.
ખબર નહીં.
ના, એ એ હતી સાગર કે આ હતી?
ના, આ જ હતું, આ જ હતું.
ના, આજ આજ હતી. આ નહીં મજા આવતી. હા, સોડા છે.
પણ શું આવે ભૂમિ?
સોડા જ આવે સાદી. આવી આવી જો
કોલા જેવું.
તો પીજે તને.
મમ્મી, આવું આવે.
નહીં, પણ આમ શરીરને અનુકૂળ, બહુ ગળું બળું ના લે.
હવે પેપ્સી નહીં પીતા.
પેપ્સી તો ના લેવાય.
બધું જ અહીંયા જે જુઓ, બધું બલ્કમાં, અને બધા અહીંયા જ ખરીદી કરવા આવે છે. ઘણા બધા ઇન્ડિયન સ્ટુડન્ટ છે જોયા.
હા, અમે અહીંયા wholesale
આપણી એકમાત્ર ખરીદી. ઠંડુ જ છે એટલે ઠંડુ નહીં કરવું પડે, ચીલ કરો તો વધારે મજા આવે.
કાલે અમે જવાના જ છીએ. હા, દૂધ લેવાનું યાદ અહીંયા જોઈ લઈએ આગળ હોય.
તો અહીંયા હજુ બીજી ઘણી બધી વસ્તુ છે. જાત જાતના તેલ છે, સોસ છે અને દુનિયાભરનું તમામ જગ્યાની વસ્તુઓ છે.
લાવ, હું પકડું આને. બીજું તેલ જોઈ લે.
એટલે પણ મમ્મી હોય તો
બીજું એ તમને બતાવું. બંધ થવાનો સમય છે એટલે જલ્દી જલ્દી. આવા પિકલ, કાકડી જેવા મોટે આ પિકલ છે, અથાણું કાકડી જેવું, જાત જાતનું બધા અથાણા છે. સન સ્પન, સ્વીટ, ખાટા બધું છે. આ બીટરૂટનું છે અથાણું. અથાણા તો બધે ખવાય જ છે દુનિયાભરમાં. આ બાજુ આવા તૈયાર ડબ્બા છે. બધી ફ્રોઝન આઈટમ છે બલ્કમાં. બર્ગર, બીફ બર્ગર છે આ બધા.
આ કઈ ક્રીમરી, કોટન કેન્ડીની ક્રીમરી છે. અઠ્યાવીસ ઓગણત્રીસ ડોલરનું છે. આવા ડબ્બા ડબ્બા. અહીંયા આગળ નોર્થમાં છે ને, ત્યાં એવું કહે છે કે મોટરેબલ રોડ નથી, ત્યાં વાહનો નહીં જતા, એટલે ખાલી ને ખાલી તમારે અહીંયા બધા વિમાનથી આવે અને અહીંયા ખરીદી કરીને પછી લઈ જાય.
મમ્મી, માછલી લેવી? સાગર,
આ બધી માછલીઓ છે ફ્રોઝન કરેલી.
આ બધું બીફ, આ બધા ખબર નહીં સી ફૂડ કંઈક લાગે.
આ એ તે માછલી જ છે બધું,
ઉભો રે એક મિનિટ. શ્રિમ્પ.
સી ફૂડ જ છે બધું, ઝીંગા ને એવું બધું છે.
હમ
સત્તર ડોલરનું આખું બોક્સ છે. બધી અલગ અલગ વેરાયટીની માછલીઓ છે, સમોસા ને એવું બધું છે, પીઝા બસ્ટર, પછી ઘણી બધી ઇન્ડિયન આઇટમ્સ છે.
પનીર લઈ લઈએ, પનીર સસ્તું આવે.
એક એવું હોય તો સ્પ્રિંગ રોલ લઈ.
હા, સ્પ્રિંગ રોલ
બહુ ફ્રોઝન બધું નોનવેજ આઇટમ્સ બધી બહુ છે.
પેલું લઈ લો.
સમોસા લીધા.
Samosa,
frozen samosa.
શું લીધું?
frozen samosa, frozen spring roll.
એક જ મિનિટ. સમોસા ફ્રોઝન ને સ્પ્રિંગ રોલ બંને ફ્રોઝન લીધા.
Spring roll.
તો મમ્મી કહે છે ના લેશો ભાઈ, બનાવી દેશે.
તો પેલા લઈ લો ને. કેમ?
તારે ફ્રોઝન જ કરવાના છે તો પછી
આ બાજુ છે
આ બધા સાફ સફાઈ, બધા અલગ કોફીના ને એવા મશીન છે ને ત્યાં,
મોટા મોટા વાસણ. આ વાઈનના ગ્લાસ.
કોફી મશીન, ગ્લાસ બધા જાત જાતના. અહીંયા બધું પાછું ફરી નોનવેજ, બધું રસોડાનો ને ઘર વખરીનો સામાન, ટૂથપીકથી લઈને બધું જ છે. આ આઈસ્ક્રીમ કાઢવાનું તેર ડોલરનું, કડચા ને ચમચા ને બધું જ. આ બધી ટ્રે, આ એ બધું બલ્કમાં જ છે. આખું સોળ ડોલરની અંદર આખા કેચઅપ મૂકવાના બધા ડબ્બાઓ અને સોસેજીસ, આવું બધું મોટા ને મોટા.
ચિકન પીસ છે, પછી બીજું ઘણું બધું છે. મોઝરેલા ચીઝ, અહીંયા તે બધી ચીઝની નાની વેરાયટી, ચીઝ, દહીં, કોટેજ ચીઝ, આ બધી ચીઝની વેરાયટી છે. એનું દહીં ખાવાની બહુ મજા આવે, દહીં બહુ સારું હોય છે. કોટેજ ચીઝ, ચેડર ચીઝ, બધા જાત જાતના ચીઝ છે. મોઝરેલા ચીઝની બહુ બધી વેરાયટી, પંદર ડોલરનું. એક વસ્તુ જોયું કે જાત જાતના કોલ્ડ ડ્રિંક્સ દરેક જગ્યાએ, જ્યાં જાઓ ત્યાં કોલ્ડ ડ્રિંક્સ. આ બધા શું કહે છે?
આ દહીં, આ બધા આ બધા લંચમાં લઈ જાય એ લોકો, ડેઝર્ટ તરીકે એ ખાઈ લે કાઢી કાઢીને.
પંદર ડોલર. હા હમ આવા આપણા ત્યાં બધા અલગ અલગ હવે શરૂ થયા. અમે આ ઓરિજિનલનું દહીં ખાઈએ છીએ, આઈસ્ક્રીમ જેવું હોય છે, એકદમ સરસ, ખાવાની મજા આવી જાય. શું આ નો નેમ કંપની હમણાં ભૂમિ કહેતી હતી, એ ત્રણ ડોલરનું. હા, એ ત્રણ ડોલરનું જ છે દહીં. આ નેચરલ યોગર્ટ અમે ખાઈએ છીએ. પાછું એમાં પાછી પીચ યોગર્ટ ને પછી આ બધું ફ્લેવરવાળું, એની અંદર તમને સ્ટ્રોબેરીના આવા બધા જાત જાતના અલગ ફ્લેવર વાળા યોગર્ટ મળે. જોરદાર ઠંડી તો છે જ, અને અહીંયા આખો કોલ્ડ સ્ટોરેજ જેવો આખો કોલ્ડ આખો રૂમ છે. જોરદાર પંખા ચાલી રહ્યા છે, જબરજસ્ત ઠંડુ છે અહીંયા. થોડી વાર ઊભા રહો તો ફ્રીઝ થઈ જાઓ. આ જો બેન હવે સ્કૂટર લઈને આવ્યા. આ દૂધ છે, દૂધ બે પ્રકારે મળે. આ રીતે થેલીઓમાંય મળે, બોક્સમાંય મળે અને કેને મળતું હોય. આ બધા જાત જાતના બધા અલગ અલગ દૂધ છે, લેક્ટોઝ ફ્રી ને બધાને દૂધની, કોઈને ડેરી પ્રોડક્ટ્સની એલર્જી હોય છે ને ગ્લુટનની હોય. આ થોડી વાર હજુ તો ઊભો જ છું, મારા મોઢામાંથી ધુમાડા નીકળવા માંડે. રોટી છે, તૈયાર જ રોટી, તમારે ઘરે જઈને ગરમ કરીને ખાઈ લેવાની, ઓરિજિનલ રોટી. અને આખી ઘઉંની હોલ વીટ. તો આવું બધું ખાઈને જ અહીંયા જીવન પસાર કરતા હોય છે. રોટી એ અહીંયા હમ લાલ બટાકા આપણે ડીસાથી મંગાવીએ એવા. હા, જુઓ તમે, બટાકાની આખે આખા બેગ ભરેલા છે, કટ્ટા. આ બધું ફ્રૂટ આવ્યું.
ડુંગળી જાત પાંચ છ જાતની તો ખાલી ડુંગળી જ છે અહીંયા. લસણ અને ડુંગળી એટલી જબરજસ્ત તેજ હોય છે ને કે મોઢામાંથી અને હાથમાંથી સ્મેલ જ નથી જતી. આ આપણા જેવી છે પણ સાઈઝ મોટી છે. પછી આ પાછી બીજા કોઈ પ્રકારની ડુંગળી. આ ત્રણ ડોલરની છે, આ સાત ડોલરની છે, છ પોઈન્ટ નવ્વાણું, અને આ ત્રણ ડોલરની. લસણ પોઈન્ટ નવ્વાણું સેન્ટ. ટામેટા એ બહુ મોંઘા હોય છે અહીંયા, આઠ ડોલરના છે. પેલા આ ત્રણ અઢી ડોલરના. સંતરા, ગ્લાસ છે, ગ્લાસ આવા બધા બહુ યુઝ કરતા હોય છે લોકો. પાર્ટી કપ્સ આખા બોક્સ પડ્યા છે અહીંયા, પ્લાસ્ટિકના ગ્લાસ છે. ટોયલેટ પેપર, જેના વગર આ બધા દેશોમાં ચાલતું નથી અને સૌથી વધારે તકલીફ આપણને પડતી હોય છે આના. આપણે જ્યાં જઈએ ત્યાં ટોયલેટ પેપરથી કામ ચલાવવું પડે. એટલે એના વિશે હવે સૌથી મોટી તકલીફ પડતી હોય ને તો બધું સહન થઈ જાય, ખાલી આ સહન નહીં થતું. અહીંયા બધી પ્લેટ્સ આ તે, હજુ તો કેટલું મોટું છે, હજુ બતાવીએ તો તમને. અને હવે બંધ થવાનો સમય થઈ ગયો છે. તો આજે મેટ્રો તો બસ પૂરો કરીએ વીડિયો. ચલો એક ચોકલેટ બતાવી દઉં તમને, બધી જાત જાતની ચોકલેટો આપણે બહુ ભાવતી હોય છે ને. નાના હતા ત્યારે એમ થતું કે આપણા માટે કોઈ ચોકલેટ લાવે લાવે, પણ આપણે બીજા માટે લઈ જવી પડશે. હા હા હા, ચોકલેટ લવર્સનું સ્વર્ગ. તો બંધ થવાનો ટાઈમ થઈ ગયો હતો, નીકળ્યા બહાર. એ લોકો વસ્તી કરતા હતા ને વસ્તીના ટાઈમે તમે જાઓ ને એટલે એમ્પ્લોય સવારથી બિચારા મંડ્યા હોય અને મોટાભાગના આપણા જ ઇન્ડિયન્સ જ હોય છે, એટલે એમને ના ગમે બધો. તમે ટ્રોલી જે લીધી હોય અહીંયા તમારે મૂકી દેવાની અને કોઈનથી તમે આ રીતે લઈ શકો અને પછી જ્યારે મૂકો ત્યારે કોઈન તમને પાછો મળી જાય.